ના ના, એલા માથાકૂટ કાંઈ નહોતી. એ તો પૌલો ને બધા ભેગા થયા હતા ને કે આપણે ક્યાંક ફરવા જઈએ, બરાબર? કે દરિયો આપણે ક્યાંક જોવા જઈએ, મેલ નહીં હોય. તો અમે અહીંથી ગયા રાજુલા ને રાજુલાથી ગયા સાસ બંગલે, સમજાઈ ગયું? તો ઘડીક ત્યાં પછી દરિયાને હેઠા ઉતર્યા અમે દરિયો જોવા હાટુથી. તો એમાં મને વળ્યો પરસેવો, તડકો બહુ હતો, એટલે મેં ખિસ્સામાંથી રૂમાલ કાઢ્યો. તો આમ સામેથી આવ્યું મોજું, એટલે પૌલો થોડી મારી પાસે આવ્યો. મને કે આ રૂમાલ અંદર નાખો, કે લાલ કલરનો છે, લાલ કલર હોય તો દરિયો આપણે તાણી જાય. અને મોજું એવું હળવું આવ્યું હતું, તમે ભાગ્યા ત્યાંથી. એટલે મેં કીધું એટલે એવું ન હોય, લાલ કલરનું દરિયાને કાંઈ ન હોય. તો મને કે હાલો પાછો પ્રયોગ કરીએ. તો અમે ગયા, તો પાછો રૂમાલ કાઢ્યો તો પાછું મોજું આવ્યું, તો અમે પાછા ભાગ્યા, બરાબર? આવું બધું અમે વાતચીત ધડ વસડ કરતા હતા. ત્યાં ત્રણ ચાર જણા દોડીને આવ્યા. અમને કે ભાઈ તારા રમત રહેવા જોઈએ કે દરિયાને લાલ કપડું દેખાડાય નહીં, કે આ તાણી જાહે તમને. એટલે મેં કીધું એટલે એવું કાંઈ ન હોય, પણ કોઈ માનવા તૈયાર જ ન થયા. અને પવલાનું એવું જ છે કે આની પહેલા અમે વી વી પચીસ વર્ષ જેવું થઈ ગયું, નાના હતા તે અમે ધારીથી અહીંથી બેસીને ટ્રેનમાં અમે ગયા સોમનાથ, સમજાઈ ગયું? તો ત્યાં બગીચો એક હતો, તો ત્યાં શાંતિથી બેઠા હતા. તો એ કે મારે જવું જાજરું. એટલે મેં કીધું સામે ઓલું ઓવડી જેવું રહ્યું નાનું જેવું, મેં કીધું જઈએ જા. એટલે કે ડબલું નહીં મળે. મેં કીધું અહીંયા થોડું ડબલું હોય. મેં કીધું એમાં જા. મેં કીધું અહીંયા ગામડા જેવું ન હોય, એમાં જવું પડે. તો ત્યાં ગયો તો ઘડીક રહીને પાછો આવ્યો. એટલે મેં કાં શું થયું? એ કે ત્યાં જાય કે જ્યાં જેવું છે. એ કે ત્યાં તો એ કે કોકના પગલા હતા. તો બોલો ત્યાં દસ રૂપિયા નોટ મૂકીને પાછો વી આવ્યો.